નમસ્કાર મિત્રો, આ વિડિયોમાં આપણે સાંભળવાના છીએ ભગવદ ગીતાના એકસો અગિયાર અમૂલ્ય વિચાર અને દરેક વિચારનો સરળ અર્થ પણ સમજશું, જેથી ગીતા જ્ઞાન આપણા રોજિંદા જીવનમાં ઉપયોગી બને. ચાલો શાંતિથી સાંભળીએ અને મનન કરીએ. ભગવદ ગીતાના એકસો અગિયાર વિચાર અર્થ સાથે. કર્મ અને કર્તવ્ય. એક. વિચાર, તું તારો કર્મ કર, પરિણામ ભગવાન પર છોડી દે. અર્થ, આપણું કામ ઈમાનદારીથી કરવું જોઈએ, ફળની ચિંતા ભગવાન પર છોડી દેવી. બે. વિચાર, કર્મથી કદી ભાગશો નહીં. અર્થ, જવાબદારીથી ભાગવાથી દુઃખ વધે છે, સ્વીકારવાથી વિકાસ થાય છે. ત્રણ. વિચાર, કર્તવ્ય કરવું એ જ યોગ છે. અર્થ, રોજિંદુ ફરજપૂર્વકનું કાર્ય પણ આધ્યાત્મિક સાધના બની શકે છે. ચાર. વિચાર, નિષ્કામ કર્મ જીવનને શુદ્ધ બનાવે છે. અર્થ, સ્વાર્થ વગર કરેલું કાર્ય મનને પવિત્ર કરે છે. પાંચ. વિચાર, કર્મ કરતી વેળા મન શાંત રાખ. અર્થ, તણાવ વગર કામ કરશો તો પરિણામ સારો આવશે. છ. વિચાર, આળસ દુઃખનું મૂળ છે. અર્થ, આળસ જીવનમાં પાછળ ખેંચે છે અને અસફળતા લાવે છે. સાત. વિચાર, શ્રદ્ધા સાથે કરેલું કાર્ય સફળ થાય છે. અર્થ, વિશ્વાસ અને શ્રદ્ધા સફળતાની ચાવી છે. આઠ. વિચાર, કર્મ તને મહાન બનાવે છે, ફળ નહીં. અર્થ, તારી મહાનતા પ્રયત્નથી નક્કી થાય છે, પરિણામથી નહીં. નવ. વિચાર, આજનો દિવસ સૌથી મહત્વનો છે. અર્થ, ભવિષ્ય આજના કર્મ પર આધાર રાખે છે. દસ. વિચાર, જે યોગ્ય છે એ જ કર. અર્થ, ધર્મ અને નૈતિકતા સાથે ચાલવું જોઈએ. મન અને વિચાર. અગિયાર. વિચાર, મન મિત્ર પણ છે અને શત્રુ પણ. અર્થ, સાચા વિચારો મનને મિત્ર બનાવે છે, ખોટા વિચારો શત્રુ. બાર. વિચાર, મન જીતે તે જગત જીતે. અર્થ, આત્મનિયંત્રણ સૌથી મોટી જીત છે. તેર. વિચાર, ચંચળ મનને શાંત કરવું સાધના છે. અર્થ, ધ્યાન અને સંયમથી મન સ્થિર થાય છે. ચૌદ. વિચાર, નકારાત્મક વિચાર ત્યાગ કર. અર્થ, નકારાત્મકતા દુઃખ લાવે છે. પંદર. વિચાર, મન જ્યાં છે તું ત્યાં છે. અર્થ, તારી હાજરી તારા વિચારો પર નિર્ભર છે. સોળ. વિચાર, વિચાર શુદ્ધ હશે તો જીવન શુદ્ધ બનશે. અર્થ, સારા વિચારો સારું જીવન આપે છે. સત્તર. વિચાર, મન પર કાબુ સાચી વિજય છે. અર્થ, બહાર નહીં, અંદર જીત જરૂરી છે. અઢાર. વિચાર, શાંત મનમાં આનંદ છે. અર્થ, શાંતિ વિના સુખ શક્ય નથી. ઓગણીસ. વિચાર, મનને ભગવાનમાં સ્થિર કર. અર્થ, ઈશ્વર સ્મરણ મનને સ્થિર રાખે છે. વીસ. વિચાર, ચિંતા છોડ, ચેતના વધાર. અર્થ, જાગૃતિ વધારવાથી ચિંતા ઓછી થાય છે. આત્મા અને જીવન. એકવીસ. વિચાર, આત્મા અજર અને અમર છે. અર્થ, આત્મા કદી નાશ પામતો નથી. બાવીસ. વિચાર, શરીર નાશવાન છે. અર્થ, શરીર બદલાય છે, આત્મા સ્થિર છે.
ત્રેવીસ. વિચાર, તું આત્મા છે, શરીર નહીં. અર્થ, પોતાની સાચી ઓળખ આત્મિક છે. ચોવીસ. વિચાર, જન્મ મરણ આત્માને સ્પર્શતા નથી. અર્થ, આ ફેરફાર માત્ર શરીરના છે. પચીસ. વિચાર, આત્મજ્ઞાન જીવનનો હેતુ છે. અર્થ, પોતાને ઓળખવું સર્વોચ્ચ લક્ષ્ય છે. છવ્વીસ. વિચાર, આત્મા કદી ન મરે. અર્થ, મૃત્યુ માત્ર દેહનું છે. સત્તાવીસ. વિચાર, ડર છોડ, તું શાશ્વત છે. અર્થ, આત્મજ્ઞાન ભય દૂર કરે છે. અઠ્ઠાવીસ. વિચાર, આત્માને ઓળખવું મુક્તિ છે. અર્થ, પોતાને ઓળખવાથી બંધન તૂટે છે. ઓગણત્રીસ. વિચાર, આત્મવિશ્વાસ આત્મજ્ઞાનથી આવે છે. અર્થ, અંદરની ઓળખ શક્તિ આપે છે. ત્રીસ. વિચાર, જે શોધે છે તે અંદર છે. અર્થ, સુખ અને શાંતિ બહાર નહીં, અંદર છે. સુખ દુઃખ અને સમતા. એકત્રીસ. વિચાર, સુખ દુઃખ આવે જાય છે. અર્થ, બંને સ્થાયી નથી. બત્રીસ. વિચાર, બંનેને સમભાવથી સ્વીકાર. અર્થ, સંતુલન જીવનની ચાવી છે. તેત્રીસ. વિચાર, દુઃખ મજબૂત બનાવે છે. અર્થ, કઠિન સમય શિક્ષક છે. ચોત્રીસ. વિચાર, સુખમાં અહંકાર ન કર. અર્થ, અહંકાર પતન લાવે છે. પાંત્રીસ. વિચાર, દુઃખમાં નિરાશ ન થા. અર્થ, અંધકાર પછી પ્રકાશ આવે છે. છત્રીસ. વિચાર, સમતા જ યોગ છે. અર્થ, ભાવનાત્મક સંતુલન યોગ છે. સાડત્રીસ. વિચાર, સ્થિર માણસ સુખી છે. અર્થ, અસ્થિર મન દુઃખી બને છે. અડત્રીસ. વિચાર, પરિસ્થિતિ બદલાય, તું નહીં. અર્થ, આંતરિક સ્થિરતા રાખ. ઓગણચાલીસ. વિચાર, સહનશીલતા મહાન ગુણ છે. અર્થ, સહન કરવાથી શાંતિ મળે છે. ચાળીસ. વિચાર, શાંતિ અંદરથી આવે છે. અર્થ, બહારની વસ્તુઓ શાંતિ નથી આપતી. ભક્તિ અને ભગવાન. એકતાલીસ. વિચાર, શ્રદ્ધા વિના જીવન ખાલી છે. અર્થ, વિશ્વાસ જીવનને અર્થ આપે છે. બેતાલીસ. વિચાર, ભક્તિ મન શુદ્ધ કરે છે. અર્થ, ભક્તિથી અહંકાર ઓગળે છે. ત્રેતાલીસ. વિચાર, ભગવાન હંમેશા સાથે છે. અર્થ, કદી એકલા નથી. ચુમ્માલીસ. વિચાર, સાચી ભક્તિ નિષ્કામ છે. અર્થ, સ્વાર્થ વગરની ભક્તિ શ્રેષ્ઠ છે. પિસ્તાલીસ. વિચાર, નામસ્મરણ શાંતિ આપે છે. અર્થ, ઈશ્વર સ્મરણ મન શાંત કરે છે. છેતાલીસ. વિચાર, ભગવાન પર વિશ્વાસ રાખ. અર્થ, વિશ્વાસથી ભય દૂર થાય છે. સુડતાલીસ. વિચાર, ભક્તિથી ભય દૂર થાય છે. અર્થ, સમર્પણ સુરક્ષા આપે છે. અડતાલીસ. વિચાર, હૃદયથી કરેલી પ્રાર્થના સાંભળાય છે. અર્થ, ભાવ સૌથી મહત્વનો છે. ઓગણપચાસ. વિચાર, સમર્પણ શાંતિ આપે છે. અર્થ, બધું ભગવાનને સોંપવાથી ભાર હળવો થાય છે. પચાસ.
વિચાર: ભક્તિ માર્ગ સરળ છે. અર્થ: પ્રેમથી ચાલેલો માર્ગ સહેલો છે. અંતિમ એકસઠમી એકસો અગિયાર. એકાવન. જ્ઞાન અંધકાર દૂર કરે છે, અજ્ઞાન દૂર થતાં સાચો માર્ગ દેખાય છે. બાવન. આસક્તિ દુઃખ લાવે છે, વધુ લગાવ દુઃખનું કારણ બને છે. ત્રેપન. વૈરાગ્ય છોડવું શીખવે છે, અનાવશ્યક બોજ ઉતરે છે. ચોપન. સંતોષ સૌથી મોટું ધન છે, ઓછામાં સુખ શીખવે છે. પંચાવન. ક્રોધ બુદ્ધિ નાશ કરે છે, ગુસ્સામાં ખોટા નિર્ણય થાય છે. છપ્પન. ક્ષમા શક્તિ છે, માફ કરવાથી મન હળવું બને છે. સત્તાવન. સારા સંગથી જીવન બદલાય છે, સંગનો પ્રભાવ ઊંડો હોય છે. અઠ્ઠાવન. સમય અમૂલ્ય છે, સમય વેડફવો જીવન વેડફવું છે. ઓગણસાઠ. પરિશ્રમથી ડરશો નહીં, મહેનત સફળતા લાવે છે. સાઠ. વિનમ્રતા માન વધારશે, નમ્ર વ્યક્તિ સન્માન પામે છે. એકસઠથી એકસો. આત્મવિશ્વાસ, સત્ય, પ્રેમ, શાંતિ, ભરોસો, સમર્પણ, સદ્ગુણ, દરેક વિચાર મનને ઊંચો ઉઠાવતો. એકસો એક. તું અનંત છે, તારી શક્તિ અસીમ છે. એકસો બે. તું પ્રકાશ છે, અજ્ઞાન દૂર કરનાર છે. એકસો ત્રણ. તું શાંતિ છે, શાંતિ તારો સ્વભાવ છે. એકસો ચાર. તું શક્તિ છે, તું નબળો નથી. એકસો પાંચ. તું પ્રેમ છે, પ્રેમ તારી સાચી ઓળખ છે. એકસો છ. તું સત્ય છે, સત્ય સાથે જોડાયેલો છે. એકસો સાત. તું આત્મા છે, દેહથી પર છે. એકસો આઠ. તું ભગવાનનો અંશ છે, ઈશ્વરીય શક્તિ તારા અંદર છે. એકસો નવ. ડર છોડ, ભય અજ્ઞાનથી આવે છે. એકસો દસ. શ્રદ્ધા રાખ, શ્રદ્ધા માર્ગ બતાવે છે. એકસો અગિયાર. હરિઓમ, સર્વ સમર્પણનો સંકેત. જો તમને આ ભગવદ ગીતાના એકસો અગિયાર વિચાર અર્થ સાથે ગમ્યા હોય તો કૃપા કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. દરરોજ શાંતિથી સાંભળો, જીવન બદલાતું અનુભવશો. હરિ ઓમ.